માંગરોળ તાલુકા મથક ખાતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા તાલીમ ભવન સુરત પ્રેરિત જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ અને બીઆરસી ભવન માંગરોળના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાના ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન થયું હતું, જેમાં ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ઉપરોક્ત પ્રદર્શન નિહાળ્યું હતું, જેનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટેનો સ્ટેમ હતો. માંગરોળ તાલુકાના ધારાસભ્યશ્રી તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે બીઆરસી કોર્ડિનેટર હીરાભાઈ ભરવાડનું જીઆઈપીસીએલ રચિત ડીપ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ અઠ્ઠાવીસમીના રોજ ઉપરોક્ત કાર્યક્રમ યોજાયો હતો. આ સંદર્ભમાં ધારાસભ્યશ્રી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના માંગરોળ ગામે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણના પ્રદર્શનનું આયોજન પ્રાથમિક વિભાગ દ્વારા, પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા અહીંયા કરવામાં આવેલ છે. લગભગ એકસો ને પાંચ જેટલી પ્રાથમિક શાળાઓમાંથી એકસો ને પાંચ જેટલી કૃતિઓ અહીંયા લગાડવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા, વિશેષ કરીને ગ્રામ્ય વિસ્તાર અને અંતરિયાળ વિસ્તારના બાળકોની અંદર જે કંઈ શક્તિઓ પડી છે, જે કંઈ આવડત પડી છે, એ બહાર લાવવા માટેનો એક ખૂબ સારો પ્રયોગ એ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે શિક્ષણ વિભાગને સોંપ્યો છે. ત્યારે અહીંયા ગણિત વિષયની પણ અનેક ટેબલો લગાડવામાં આવેલ છે. એક પ્રકારે વિજ્ઞાન, એક પ્રકારે પર્યાવરણ, એ અત્યારે સમગ્ર વિશ્વની પ્રાયોરિટી છે, એનું પણ ખૂબ સુંદર બાળકો દ્વારા પ્રદર્શન લગાડવામાં આવેલ છે. ત્યારે આ પ્રકારના કાર્યક્રમો કરીને આપણા જે નાગરિકો છે, આપણા જે બાળકો છે, એમનામાં જે કંઈ શક્તિઓ પડી છે એ શક્તિઓ બહાર આવે એવો રાજ્ય સરકારનો હેતુ છે. ત્યારે ખૂબ સુંદર આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ હું માંગરોળ તાલુકાના શિક્ષણ વિભાગ અને અમારી જીઆઈપીસીએલ કંપની કે જે હર હંમેશ આ વિસ્તારના ગામડાઓના વિકાસના કામમાં સહભાગી બનતી આવી છે, એમને પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.